ગઈ તારીખ 24/7/2024ના રોજ રાત્રિના 11 વાગે બી ડિવિઝન પોલીસ સ્ટેશનના જે ગાંધી ચોકની બાજુમાં આવેલા સાબરીન રેસ્ટોરન્ટમાં જે બનાવ બનેલો તે બાબતે આના ઓનર શોએબ વડગામાએ જે ફરિયાદ આપેલી તેમાં એ રાત્રિના રોજ ત્રણ શખ્સો આવેલા અને જે હોટલના વેઇટર સાથે માથાકૂટ કરેલી. ત્યારબાદ એક શખ્સે જે પોતાની પોલીસ તરીકે ઓળખ આપેલી હોય ને દારૂ પીધેલો હોય, આ બાબતે ફરિયાદ આપતા બીએનએસની કલમ 294 ખ તથા જાનથી મારી નાખવાની ધમકી આપેલી, જે બાબતે 351 સબક્લોઝ 3 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ આ દિશામાં આગળ તપાસ કરતા આ જે નેત્રમ શાખા મારફતે જે એક્સેસ ગાડી લઈ આવેલા તેની તપાસ કરતા આ આરોપીઓ વિશે જાણકારી મળેલી, જેમાં અમરેલી હેડક્વાર્ટર પોલીસના કર્મચારી રણજીત નાનજીભાઈ વાઘેલા અને અન્ય નીતિન ગુસાભાઈ બાંભણિયા, આ લોકો જે બુટલેગર હાલ અમરેલી જેલમાં હોય ધીરેન કારિયાનો જાપ્તો લઈ અને ગાંધીનગર ગયેલા હોય. ગાંધીનગરથી તેમને પરત અમરેલી જવાનું હોય, પરંતુ તેમના બદલે આ લોકો છે Junagadh આવેલા અને ત્યારબાદ છે એ આ ધીરેન કારિયા પોતાના ઘરે હોય, જ્યારે આ આમની પૂછપરછ દરમિયાન આ લોકો છે આ રેસ્ટોરન્ટમાં આવેલા અને માથાકૂટ કરેલી. હવે આ દિશામાં છે હાલ બી ડિવિઝન પીઆઈ તપાસ કરી રહેલા છે. એક મુખ્ય આરોપી રણજીત નાનજીભાઈ વાઘેલા, તેની ધરપકડ કરવામાં આવેલી છે અને પૂછપરછ દરમિયાન પોતે આ દારૂ છે એ ચેમ્પિયન ઉર્ફે અમિત ધીરુભાઈ રાઠોડ પાસેથી લાવેલાની હકીકત જણાવેલી છે. તો હાલ આ અમિત રાઠોડને પણ રાઉન્ડ અપ કરવામાં આવેલો છે અને આગળની તપાસ બી ડિવિઝન પીઆઈનો કરી રહેલ છે.
આમાં કોઈ આરોપી હજી બાકી છે?
હાલ આ દિશામાં તપાસ શરૂ છે. અન્ય જે પોલીસકર્મી નીતિન ગુસાભાઈ બાંભણિયા જે જાપ્તામાં હોય તે પણ આ મદદગારીમાં હોય. આ સિવાય અન્ય કોઈ આરોપીઓ હશે તો આગળ હજુ માહિતી.